સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં સામૂહિક આપઘાતનો મામલો સામે આવ્યો છે. સુરતનો આ બનાવ કે જ્યાં આપઘાતનો મામલો સામે આવ્યો. લસકાણા વિસ્તારમાં દીકરાને દવા પીવડાવી માતાએ આપઘાત કરી લીધો. ઝેરી દવા પીવડાવી આપઘાત કરતા માતાનું મોત થયું, જ્યારે કે દીકરાની હાલત ગંભીર છે. મહિલાએ સાત વર્ષના પુત્ર સાથે ઝેરી દવા ગટગટાવી આપઘાત કર્યો છે અને આ બાબતે હવે પોલીસ તપાસ પણ શરૂ થઈ છે. આપઘાત કયા કારણસર થયું છે તેની વિગતો નથી મળી. કોઈ સુસાઇડ not કે મળી છે કે કેમ તે બાબતે તપાસ થઈ રહી છે. જો કે પ્રાથમિક વિગત છે, મહિલાએ સાત વર્ષના પુત્ર સાથે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે, જેમાં માતાનું મોત થયું. દીકરાની હાલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.
माँ और एक बच्चा है। माँ की उम्र चौंतीस इयर्स है, चौंतीस साल, और बच्चे की उम्र सात साल है। माँ ने खुद ही सेल्फोस जहर पिया और बच्चे को दूध में पिला मिला के जहर को दिया। फिर दोनों को हॉस्पिटल लेके जाया गया और लेकिन इसमें माँ की डेथ हो गई और बच्चे ने अपने डाइंग डिक्लेरेशन में ये बोला कि उसको माँ ने जहर पिलाया है। इसमें हमने एक एक्सीडेंटल डेथ और एक तीन सौ सात के तहत फरियाद दाखिल कर रहे हैं और बाकी तपास चालू है कि किसी ने इसको फोर्सफुली या फिर इस तरह से तो नहीं पिलाया, इसका भी तपास हम कर रहे हैं।
તો આજ અંગે વાતચીત કરીશું વધુ વિગત સાથે. અમારી સાથે સંવાદદાતા રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, આખો આ મામલો શું છે? કયા કારણસર માતા અને પુત્રએ બંને એક સાથે આવી રીતે ઝેરી દવા પીને આપઘાત કર્યો?
જી, સુરતમાં જોવા જઈએ તો આજે દિવસભરની અંદર સામૂહિક આપઘાતની બીજી ઘટના સામે આવી છે. પ્રથમ ઘટનાની વાત કરવામાં આવે તો સુરતના લસકાણા વિસ્તારમાંથી સામે આવી છે કે જ્યાં નૈનાબેન નામની જે મહિલાએ પોતાના આઠ વર્ષના બાળકને દૂધમાં ઝેરી દ્રવ્ય ભળવી અને પોતે પણ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો છે. જોકે માતાનું આ ઘટનામાં મોત થયું છે, જ્યારે જે બાળક છે તે હાલ ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલના બિછાણે છે. પોલીસ તપાસમાં જે પ્રમાણેની માહિતી સામે આવી છે તે મુજબ કોરોના કાળ દરમિયાન તેમના પ્રથમ પત્નીનું અવસાન થયું હતું અને ત્યારબાદ તેઓએ બીજા લગ્ન કર્યા હતા અને બીજા પતિથી પણ તેઓનો કોઈક બાબતે અને કારણોસર છે તે વિવાદ ચાલી આવ્યો હતો અને આ વિવાદના કારણે નૈનાબેન પોતાના જે પિતાના ત્યાં છે તે રહેતી હતી અને તે દરમિયાન તેમણે સેલ્ફોસ નામના ઝેરી દ્રવ્ય ગટગટાવી અને આ જીવન ટૂંકાવ્યું છે. જોકે તેમના આપઘાત કરવા પાછળનું ચોક્કસ કારણ શું છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ હાલ જ એક મહત્વના સમાચાર એ બનીને સામે આવ્યા છે કે આ ઘટના બન્યાને હજી ચોવીસ કલાક જેટલો સમય નથી વીત્યો ત્યાં વધુ એક ઘટના સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાંથી સામે આવી છે કે જ્યાં જે પિતાએ પોતાના માસૂમ બે પુત્રો જોડે આપઘાત કરી લીધો છે. પિતા ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા છે, જ્યારે બે માસૂમ જે આઠ વર્ષનો અને બે વર્ષનો જે પુત્ર છે તે પુત્ર ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળ્યા છે. ત્યારે હાલ જે પ્રમાણે અહીં આપ જોઈ શકો છો તેમ કે અહીં જે ફાલ્ગુનીબેન જે અલ્પેશ સોલંકી મૃતક છે તેમના પત્ની છે અને તેમના પત્ની પણ ગંભીર હાલતમાં છે. ત્યારે અહીં આ પ્રમાણેનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. પોલીસ અને એફએસએલની ટીમ સહિતની તમામ લોકો અહીં પહોંચ્યા છે. વાત કરવાનો પ્રયત્ન કરીશું, લોકોનું શું કહેવું છે, પ્રાથમિક જાણકારી શું જાણો છો તમે?
ના ના, નથી અમને. ના ના, એ અમારી નાની બેબી છે ને, એના જેઠ થાય છે મરનારને.
શું કહેશો,
હમણાં જ આવ્યા એટલે કંઈ ખબર જ નથી અમને તો.
કોણ થાય છે, કેવા છે, કોણ હતું, કોણ હતું?
શું આ મારા જમાઈના ભાઈ છે. એ હવે શું કામ કરતા એ મને ખબર નથી, હું કામ કરતા હતા. તો જમાઈના ભાઈ છે તો અમને ફોન આવ્યો તો અહીંયા આવ્યા અમે, એવું છે.
તો પરિવારના સભ્યો હાલ અહીં પહોંચ્યા છે. અલ્પેશ સોલંકી જેઓ શાળાની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને તેમના પત્ની ફાલ્ગુનીબેન સોલંકી કે જેઓ જિલ્લા પંચાયત કચેરીમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવી રહ્યા હતા.
જી
આ ચારે છે તેમાંથી ત્રણ જે બે બાળકોને પિતા મૃત હાલતમાં મળી આવ્યા છે અને તેઓને તાત્કાલિક છે તે નવી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી દેવામાં આવ્યા છે. જ્યારે ફાલ્ગુનીબેનને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. એટલે આપઘાત કરવા પાછળનું કારણ શું છે તે હાલ જાણી શકાયું નથી, જે પોલીસ માટે એક તપાસનો વિષય બની રહે છે. પરંતુ છેલ્લા ચોવીસ કલાકની અંદર સામૂહિક આપઘાતની આ બીજી ઘટના છે તે સુરતમાં સામે આવી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.